નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢમાં રંગોના પર્વ હોળી ધૂળેટીને લઈને ખૂબ જ તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અવનવી પિચકારીઓ અને કલરોનું વેચાણ શરૂ થઈ ગયું છે. રંગોના પર્વ હોળી ધૂળેટીને આડે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે જુનાગઢ માંગરોળની બજારોમાં વિવિધ પ્રકારના રંગો, કલરો તેમજ બાળકોમાં આકર્ષણ જમાવે તેવી કાર્ટૂનવાળી, ગનવાળી અલગ અલગ વેરાયટીમાં પિચકારીઓના વેચાણ શરૂ થયા છે. બીજી તરફ હોળી પર્વમાં ધાણી, ચણા, ખજૂર, પતાસા વગેરેનું પણ અનેરું મહત્વ હોવાથી હાલ બજારોમાં આવી વસ્તુઓ ખરીદવા માટે પણ લોકો જોવા મળે છે. હાલ તો શહેરના ટાવર રોડ, મુખ્ય બજાર, ગાંધી ચોક વિસ્તારમાં લારીઓ અને દુકાનોમાં કલરો, પિચકારીઓ તેમજ ધાણી, ખજૂર સહિતના જે વેચાણ છે તેમાં મંદીનો માહોલ છે, પરંતુ તહેવાર નજીક આવશે તેમ ઘરાકી નીકળશે તેવી આશા વેપારીઓ રાખી રહ્યા છે.